નમસ્કાર દર્શક મિત્રો, નાઇન્ટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા જીઆઈડીસીમાં ઇન્જેક્શન બનાવતી ખાનગી ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા વાઘોડિયા જીઆઈડીસીમાં ખુલ્લેઆમ ઇન્જેક્શનનું સોલિડ વેસ્ટ નાખવામાં આવ્યું હતું. વેસ્ટમાં કંપની દ્વારા બનાવવામાં આવતા ઇન્જેક્શન ભરેલા અને ખાલી જેમ તેમ સ્ક્રેપમાં ભરાવી વાઘોડિયા જીઆઈડીસીની અંદરના વિસ્તારમાં નાખવામાં આવ્યા હતા. એસોસિએશન પ્રમુખને જાણ કરવામાં આવી હતી અને વાઘોડિયા જીઆઈડીસીમાં અલગ અલગ ફાર્માસ્યુટિકલ કંપની આવેલી છે. ખાનગી કંપની ઇન્જેક્શન બનાવી રહી છે એવી વિગત મળી આવી છે. ચાલી રહેલી કોરોના મહામારીમાં સરકાર લોકોના જીવ બચાવવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે આવી પણ કંપની છે જે પ્રકૃતિને નુકસાન કરી રહી છે અને લોકોના જીવન સાથે ચેડા કરી રહી છે. હાલ જ કોરોનાની કંપનીની નિષ્કાળજીથી વાઘોડિયાના નગરજનોને ખતરો હતો. સામાન્ય શ્રમજીવીના સંપર્કમાં રહેતા ફરી કોરોના ન થાય એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવા ગંભીર ઇન્જેક્શન નિષ્કાળજીપૂર્વક જ્યાં ત્યાં નાખી લોકો સહિત જાનવરોના જીવ ખતરામાં આવે એવી શક્યતા છે. આવી ઇન્જેક્શનના વેસ્ટની નિષ્કાળજી ધરાવતી કંપનીનું લાયસન્સ તાત્કાલિક રદ કરવું જોઈએ. આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા વારંવાર કંપનીની વિઝિટ નથી કરવામાં આવતી તેવું સ્પષ્ટ નજરે આવી રહ્યું છે. જીપીસીબીના ફિલ્ડ ઓફિસર વાઘોડિયા જીઆઈડીસીમાં વિઝિટ નથી કરતા એવું પણ સ્પષ્ટ દેખાય છે. જોવું રહ્યું કંપની દ્વારા જીઆઈડીસીમાં કામ કરતા કેટલાક શ્રમજીવી અને જાનવરોનો જીવ લેશે.